જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agriculture. થોડો સમય મળ્યો છે અને એકદમ શાંત હવામાન છે, તો મેં કીધું એક માહિતી વિડીયો દ્વારા આપના સુધી પહોંચાડીએ કે તમે હમણાં સાંભળ્યું હશે, અંદામાન અને નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી ગયું, શ્રીલંકાના દક્ષિણ ભાગો ઉપર ચોમાસું બેસી ગયું છે. થોડા સમય પછી કેરળમાં પણ ચોમાસું બેસી જશે એવા સમાચાર આવશે અને એવી જાહેરાતો થઈ છે કે 2થી 3 દિવસ કદાચ વહેલું ચોમાસું કેરળ ઉપર બેસશે. એવી જ રીતે ગુજરાતની અંદર આવતા આવતા ચોમાસાને 15 જૂનનો સમય લાગશે. તો આ ચોમાસું બેસી ગયું એટલે શું? અને ચોમાસું બેસી ગયા પછી વરસાદ થાય છે કે ચોમાસું બેસ્યા વગર વરસાદ થાય તો પણ એને ચોમાસું બેસી ગયું એમ કેમ નથી કહેવાતું? કારણ કે મિત્રો, આઈએમડી દ્વારા એક ધારાધોરણો નક્કી કરવામાં આવ્યા છે, એના માપદંડો મૂકવામાં આવ્યા છે. એટલા સેન્ટરની અંદર એટલા એમએમથી વધુ, એટલા દિવસ સુધી, આ રીતના અલગ અલગ માપદંડોમાં જ્યારે વરસાદ નોંધાય છે ત્યારે ત્યાં ચોમાસું બેસી ગયું એવી જાહેરાત કરવામાં આવે છે. અને એવી જ રીતે એની તારીખ પણ નક્કી છે કે આ તારીખથી પછી જ એ ચોમાસાની જાહેરાત કરી શકાય, એનાથી પહેલાં ચોમાસું બેસી ગયું એવી જાહેરાત ના કરી શકાય. કારણ કે માવઠું ક્યારેક તીવ્ર હોય તો શિયાળામાં, ઉનાળામાં પણ વરસાદ થતા હોય, એટલે ચોમાસાની જાહેરાત એ સમયે ન કરી શકાય. ચોમાસાની જાહેરાત ચોમાસાના સમયમાં જ કરી શકાય. અને બીજું કે જ્યારે ચોમાસું વિદાય લેશે ત્યારે પણ એની તારીખ નક્કી હોય છે કે આ તારીખથી પહેલાં ચોમાસું વિદાયની જાહેરાત નથી થતી, કારણ કે ત્યાર પછીના જે વરસાદ હોય એને માવઠામાં ગણવાના હોય છે અને એ વરસાદ પણ તીવ્ર હોય, જેટલા સેન્ટરો નક્કી કર્યા હોય સેન્ટરોમાં વરસાદ થતા હોય. તો આ રીતના અલગ અલગ માપદંડો દ્વારા નક્કી કરવામાં આવે છે અને ત્યાર પછી ચોમાસું બેસી ગયું એવી જાહેરાત કરવામાં આવે છે. અને ચોમાસું બેસી ગયું એનો મતલબ એવો નથી કે ત્યાં વરસાદ નહીં થાય અથવા થશે. જ્યારે ચોમાસું ગુજરાતમાં નથી બેઠું ત્યારે પણ વરસાદ નોંધાઈ શકે છે. હમણાં જ કદાચ આ ચોમાસું 15 જૂને આવે એનાથી પહેલાં પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને વાવણી લાયક વરસાદ પણ જોવા મળશે, બરાબર. તો આ છે ગુજરાતની અંદર વરસાદની શક્યતા 5 તારીખના આજુબાજુમાં, જે આપણી આગાહી ઘણા સમયથી 5 તારીખની છે. 5 જૂનની આજુબાજુમાં વરસાદ એ સમયમાં ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. અને એનું કારણ છે એ જે બંગાળની ખાડીમાં જે ચક્રવાત આકાર લઈ રહ્યું છે. હવે આ વાવાઝોડું તમે ન્યૂઝમાં સાંભળ્યું હશે, પણ ખરેખર એ વાવાઝોડું કઈ કન્ડિશન સુધી બનવાનું છે એ હજી સમય આવે નક્કી થશે. એટલું બધું ભારે નુકસાનકારક અથવા તો ભારે તીવ્રતાવાળું એ વાવાઝોડું નહીં હોય એવું અમે માનીએ છીએ. અને આ વાવાઝોડાની અંદર પણ આપણે દેશી ખગોળ વિજ્ઞાનની વાત કરતા હોય તો આ વાવાઝોડાની પણ તેમાં ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે, માત્ર 2 દિવસ અગાઉનો કરવામાં આવ્યો છે કે પાછળની જગ્યાએ વહેલા શરૂઆત થઈ જાય એવું, અને એ ટાઈમ ઉપર વાવાઝોડાનું આકાર લે છે એવો ઉલ્લેખ કરી દીધેલો છે ખગોળમાં. તો આપણું કાંઈ વિજ્ઞાન પાછળ નથી. આટલા સમય પહેલાં તમને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ જેવી માહિતીઓ પહોંચાડતું હોય એ વિજ્ઞાન કાંઈ થોડું જાજુ નહીં હોય. પૂનમ અને અમાસના દિવસે જ આવે છે. પૃથ્વી, ચંદ્ર અને સૂર્યની જે ગતિ છે, જે ચાલ છે એની ગણતરી કરી અને તમને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણની માહિતી અગાઉથી આપી દેતું હોય એ ખગોળ વિજ્ઞાન કાંઈ નાનું સૂનું વિજ્ઞાન નથી. એટલે આ એક ઉપસાગરની અંદર, જે બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત બને છે એની પણ માહિતી આપી દેવામાં આવી છે.
અને આ ચક્રવાતના કારણે ગુજરાતમાં વરસાદ થઈ શકે છે, જેનો તારીખ છે 5 જૂન આજુબાજુ, એટલે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો ભાગ સૌથી પહેલાં આવી જાય એવી અમારી અનુમાન છે. આગળ એક વાત કરવાની છે, આ જે વરસાદ થઈ રહ્યો છે 5, 6 અને 7 જૂન, જો 5, 6 અને 7 જૂન આ 3 દિવસમાં વરસાદ નોંધાય, જે પણ વિસ્તારમાં વરસાદ નોંધાય ત્યાં આખા વર્ષ દરમિયાન વરસાદ પાણીની કોઈ અછત નહીં રહે. ખેડૂતોને એવી તકલીફ તો નહીં જ રહે કે કોઈ દિવસ ખેંચ પડી ગઈ અને પાણી ચાલુ કરવા પડે અને પાણીમાં પણ ખેંચ પડી જાય એવો સમય નહીં આવે. અને ખાસ કરીને ત્યાં વધુ અતિવૃષ્ટિના પણ એંધાણ દેખાઈ રહ્યા છે. રોહિણી નક્ષત્રનું ચોથું ચરણ એટલે 5, 6 જૂન આ 3 દિવસમાં વરસાદ પડે તો ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાય. આના માટે તમારે આ વર્ષે નોંધ કરી રાખવાની, અખતરો કરવાનો છે કે રોહિણી નક્ષત્રનું ચોથું ચરણ વરસ્યું તો તમારા વિસ્તારમાં વરસાદ કેવો થયો છે. આ એક અનુભવ તમને મળશે, ભવિષ્યમાં તમને ખેડૂત તરીકે કામ આવશે. આપણે અગાઉ પણ વાત કરી દીધેલી હતી જે માવઠા થયા હતા જેના કારણે દોષ ધોવાયા હતા. રેવતી અને અશ્વિની નક્ષત્રમાં માવઠા થયા હતા અને ત્યાર પછી આપણે કીધું હતું કે હવે કૃતિકા નક્ષત્રની અંદર આપણી નજર હશે, ત્યાં જો વરસાદ થશે તો એ માવઠું થશે, ગાજવીજ થશે, જે કંઈ થશે તો એ કૃતિકાનો કોલ મળ્યો એમ કહેવાશે અને આખા વર્ષના દોષો ધોવાઈ જશે. તો મિત્રો આવું જ થયું છે. એ માવઠા અગાઉ થયા હતા પણ એ માવઠાના દોષ કૃતિકા નક્ષત્રની અંદર વરસાદ થવાથી ધોવાઈ ગયા છે અને હવે ફરીથી 24 તારીખ પછી રોહિણી નક્ષત્ર બેસે છે અને 5, 6 અને 7 આ 3 દિવસ રોહિણી નક્ષત્રના છેલ્લા 3 દિવસ છે. આ 3 દિવસમાં જો વરસાદ થાય તો વર્ષ દરમિયાન પાણીની અછત નહીં થાય જે તે વિસ્તારોમાં. તો આ હતી માહિતી અગાઉ એક નક્ષત્રની અંદર વરસાદ થાય તો એના વિશેની. વાવાઝોડાની અંદર ખગોળ વિજ્ઞાનમાં પણ ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે. આજે વાવાઝોડું ટેકનોલોજીના આધારે તમને જે કંઈ દિશા નિર્દેશ કરતું હોય તો તેના ઉપર ખાસ નજર રાખજો. અને હજી એક ગરમીનો પારો થોડો વધી રહ્યો છે, તો આ ગરમીના પારા ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે અને તકેદારીના પગલાં લેવાના છે, કારણ કે આ ગરમી હજી પણ વધશે, 45 ડિગ્રીની ઉપર પણ જવાનું છે. તો તાપમાન આ વધી રહ્યું છે ત્યારે થોડી તમારી પોતાની ધ્યાન રાખજો અને આગળ કામ કરતા રહેજો. સવારના વહેલા ખેડૂતો કામ કરે એવી આશા રાખીએ છીએ. આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.